હલો મિત્રો, આપણે આજે રીંગણીના પ્લોટમાં આવી ગયા છીએ. આપણે પોતાની રીંગણી છે અને તમે થંબનેલ જોઈને સમજી ગયા હશો કે હું શું માટે આ વિડીયો બનાવ્યો છે મેં. તો તમે આ રીંગણી જોઈ જ શકો છો બધી. આપણે કોઈ ખેડૂતને ખોટી સલાહ આપવાની નહીં, પણ આપણે જો વાપર્યું અને જે વસ્તુ નાખી એના લીધેથી આપણને રિઝલ્ટ મળે એ જ આપણે ખેડૂતને વાત કરવાની. તો તમે આ વિડીયો પૂરેપૂરો જોઈજો. હું તમને કહીશ કે કઈ કઈ દવા વાપરવાની અને કયું મેં ખાતર વાપર્યું હતું અને કેવી રીંગણાની ક્વોલિટી થતી હતી અને કેવી મારે અત્યારે હાલમાં થાય છે. અને મેં તમને બતાવું કે મારે કેવા રીંગણા થતા હતા અને અત્યારે આ એ વસ્તુ વાપર્યા પછીના કેવા રીંગણા થાય એ હું તમને બતાવી દઉં અને ફાલ બાલ તમને બધું દેખાડી દઉં. તો તમે મિત્રો આમાં જોઈ શકો છો, આપણે ફાલમાં તો આ જો ડીટ બધા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો આ ફાલ બધા હવે વજરો મળી ગયા, નકર પહેલાં આપણે ફાલ થતો નહોતો. આપણે દવા વાપરી એનો પહેલો જ રાઉન્ડ કર્યો છે, તમે જોઈ શકો છો. અને આમાં આપણે રીંગણીમાં સફેદ માખીનું પ્રમાણ વધી ગયું હતું. સફેદ માખીના લીધેથી આપણે આ બધી વસ્તુ ખરાબ થઈ જતી. રીંગણા સફેદ થવાનું કારણ અત્યારે તમે જોઈ શકો, રીંગણ પણ લાગી ગયા છે. આપણે એક જ વખત એ દવાનો ઇસ્તેમાલ કર્યો હતો અને એક જ વાર વાપર્યું હતું. તમને બતાવી દઉં, આપણે પહેલાં રીંગણાની ક્વોલિટી સાવ ખરાબ થઈ ગઈ હતી, માર્કેટમાં કોઈ લેતું નહોતું. આ ટાઈપનું રીંગણ થઈ ગયું હતું, જોઈશું. જુઓ, હાવ એકદમ સફેદ કટીએ કલરની ક્વોલિટી આપણે આમાં હતી નહીં. પણ આપણે જે વસ્તુ વાપરી અને હું તમને વિડીયોમાં ફોટા સહિત બતાવીશ કે કઈ કઈ વસ્તુ વાપરી હતી આપણે. આમાં પહેલાં પ્રથમ તો ધોરી માખીનો એટલો એટેક થઈ ગયો હતો. હવે તમે જોઈ શકો છો, આમાં આપણે સફેદ માખી બધી મરી ગયેલી પડી છે. જુઓ, એક જ રાઉન્ડ કર્યો હતો. અત્યારે આપણે સફેદ માખીનું પ્રમાણ ઠામકું નહીં. અને આપણે એક જ દાન વાપરી હતી અને આ રીંગણાની તમે ક્વોલિટી જુઓ, એક નંબર ક્વોલિટી બનવા માંડી ગઈ. અને જો આ પાંદડા હોતે કોકડા થઈ ગયા હતા, એ બધાય આપણે એમ માનો ને સફેદ માખીના લીધેથી થઈ ગયા હતા. અને હવે આપણે જો નવું રીંગણ બધું એક રાઉન્ડ કર્યા પછીનું નવું રીંગણ બધું ચાલુ થયું, પણ બધું ક્વોલિટીવાળું બને છે, એકદમ કલરવાળું. અને માર્કેટમાં એ સારું હાલે, ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું જોરદાર, રીંગણી બધી સુપર બની ગઈ છે. જુઓ તમે ક્યાંય પણ હવે કોકડવાળું પાન નહીં જુઓ, કારણ કે આપણે દવાનો જે ઉપયોગ કર્યો ને એ જ દવા તમને કહેવાની છે.
રીંગણાની ક્વોલિટી પણ આપણે સારી થવા માંડી છે અને કે આ માયલું આપણે રીંગણ થતું જ નહોતું ઠામકું. જોઈશું આમાં બધા ઝીણા મોટા આપણે રીંગણ બધાય ઉતારી લીધા હતા, એક પણ રીંગણું નથી રહેવા દીધું. સફેદ માખી જ એટલી આવી હતી ત્યાં. અત્યારે ઉડે છે પણ માપે માપે. આપણે 10 દી લગીને આનું રિઝલ્ટ આ દવાનું રહેશે. તો હું તમે પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને હું બતાવી દઈશ. તમે જોશો તો આપણે રીંગણામાં ફાલ કેવો મસ્ત બેસી ગયો છે. એ આપણે એક જ વાર દવા અને ખાતર આપ્યું હતું અને એ ખાતરે કયું આપ્યું હતું એ તમને હું બેગ પણ બતાવીશ. તમે આ વિડીયો પૂરેપૂરો તમે જોશો એટલે તમને અનુભવ લાગી જશે કે ના, બરોબર રિઝલ્ટ છે. અને આપણે વાપરી અને પછી જ આપણે માહિતી દેવાની ગમે એ વસ્તુની. અને આપણે બીજા કોઈ યુટ્યુબ બહુ મોટા છે એ નહીં, પણ આ તો બધા આપણે મિત્રો પાસે પોગે અને બધા ખેડૂતોનો ઉપયોગ કરી શકીએ એટલા માટે. રીંગણાની ક્વોલિટી પણ સારી બનવા માંડી જાય છે અને રીંગણ પણ બહુ ઝાઝું બેહવા માંડી ગયું. આપણે પહેલી જ વાર દવાનો ઉપયોગ કર્યો તો ગુલાબી ચોકલેટ રીંગણીનો આપણો આ રોપ છે બધો, અને આપણા બધો ઘેરો ગુલાબી ચોકલેટ રીંગણીનો કરેલો છે. અને એકદમ સુપર હવે રીંગણી થવા માંડી જઈ છે. આપણે રીંગણીની ક્વોલિટી હવે બગડી જઈ હતી. તો તમે જોશો આ માયલા છોડ થઈ ગયા હતા, આપણે બધા ટોટલ છોડ આ માયલા થઈ ગયા હતા હવે. અને દવા વાપર્યા પછીના છોડ જુઓ તમે, એક પણ છોડ ખરાબ નથી, બધા રેડી છોડ થઈ ગયા, એક નંબર બધી વસ્તુ. હું તમને હવે બતાવી દઉં કઈ કઈ આપણે દવા અને કઈ કઈ વસ્તુ આપણે વાપરી હતી. તમને કાયદેસર બોટલ દેખાડીશ દવાની,
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ મુનખ પર્યા તરફથી ઇનકમિંગ કોલ.
અને પછી આપણે તમને ખાતર કયું વાપર્યું તેની બેગ બતાવી દઉં. તમે વિડીયોમાં બના રહીજો.